નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છથી. સૌપ્રથમ કચ્છ કલેકટર અમિત અરોરા સાહેબે ભારાપર ગામની મુલાકાત લીધી. કચ્છ કલેકટર અમિત અરોરા સાહેબે અબડાસા તાલુકાની મુલાકાત લીધી. ખાસ કરીને જળ સંચયના કામોનું નિરીક્ષણ કર્યું તેમજ રામપર ખાતે સુમરિયો દાદી સ્થાનિક સાર્વજનિક સેવા ટ્રસ્ટ, સુમરી દાદી દરગાહ પર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા કરવામાં આવેલા કામોના ઇન્સ્પેક્શન કરવા માટે પહોંચ્યા હતા. તેમજ આગળના કામોનું રિવ્યૂ કરી નલિયા પહોંચ્યા હતા. નલિયા મામલતદાર ઓફિસમાં જનસેવા કેન્દ્ર, ઈ ધરા પુરવઠા તેમજ આધારની કામગીરીમાં લાઈનો ન લાગે અને લોકોને હાલાકી ન પડે તે બાબતે આયોજન કરવામાં આવ્યું છે, તે માટે સમીક્ષા કરી હતી. તેમજ ખાસ ટુરિઝમના પ્રોજેક્ટ નારાયણ સરોવર, કોટેશ્વર માતાના મઢમાં જે પ્રોજેક્ટ ચાલી રહી છે તેની સમીક્ષા કરી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
મુલાકાત લેવા આવે એટલે પ્રથમ તો
ભારાપર જે ગામ છે એની મુલાકાત લીધી. ખાસ જ્યાં જળસંચયના જે કામો કરવામાં આવ્યા છે અને આગળની જે પ્લેનિંગ છે એનો રિવ્યૂ કર્યું. પછી મામલતદાર ઓફિસમાં જનસેવા કેન્દ્ર, ઈધરા અને પુરવઠા, એમાં લોકોને ઓછી હાલાકી પડે, આધારમાં લાઈનો ના લાગે એ બાબતે જે આયોજન કરવામાં આવ્યા છે એની સમીક્ષા કરવામાં આવી. અને એના પછી જે ખાસ ટુરિઝમના પ્રોજેક્ટ્સ નારાયણ સરોવર કોટેશ્વરમાં છે અને માતાના મઢમાં એ મોટું 38 કરોડનો પ્રોજેક્ટ જે ચાલી રહ્યું છે એની સમીક્ષા કરવાનું છું. સાથે સાથે જે વિભિન્ન કચેરીઓનું બાંધકામનું નલિયામાં સ્ટેટસ છે, પ્રાંત ક્વાર્ટર હોય કે કોમન પૂલ ક્વાર્ટર હોય કે રેસ્ટ હાઉસ હોય, સર્કિટ હાઉસ જે નવું બન્યા છે એનું પણ રિવ્યૂ કરવામાં આવ્યું. ક્વોલિટીપૂર્વક કામ ઝડપથી કરવામાં આવે એવી સૂચના બધાને આપવામાં આવી.